હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું મસ્ત કાઠિયાવાડી રેસીપી, દહીં તીખારી કહેવાય એને. દહીંમાંથી બને છે, બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. તો ચલો આપણે બનાવીએ, કઈ રીતે બનશે હું તમને બતાવું. આપણે ઘણીવાર બધા બનાવતા જોઈએ છીએ, દહીં વઘારીએ સાદું એ બધું કરીએ, પણ આજે અલગ તરીકે વઘારીશું. મેં તેલ લઈ લીધું છે, જે થોડું મારા જોડે તળેલું, હમણાં મેં એના પહેલાં થોડી પૂરીઓ બનાવી હતી તો તળેલું પડ્યું હતું એટલા માટે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો મેં લીધી છે કોથમીર, મરચાં અને ડુંગળી લીધી છે. તો આપણે એને વઘારી લઈશું. સૌપ્રથમ પહેલાં આપણે તેલ મૂક્યું છે, તેલ આવી ગયું છે, તો આપણે જીરાનો વઘાર કરીશું. એક ચમચો તેલ મેં મૂક્યું છે, તેમાં આપણે પહેલાં જીરું એડ કરીશું અને પછી જીરું ગરમ થાય એટલે આપણે અંદર લસણ, કોથમીર, મરચાં વાટેલું છે એ એડ કરી દઈશું. અને થોડું એમ લાગે કે હવે સ્મેલ આવવા લાગી છે ત્યારે આપણે પછી એના ઉપર ડુંગળી એડ કરી દઈશું અને બરાબર એને હલાવી લઈશું. ત્યાર પછી એમાં આપણે ટેસ્ટ અનુસાર મસાલા એડ કરીશું. તેમાં મેં મીઠું લીધું છે, એક ચમચી ધાણા જીરું છે, એક ચમચી મરચું છે અને હળદર છે. આમાં ગરમ મસાલો કે એવું કશું જશે નહીં, એમને એમ બી બહુ જ મસ્ત ટેસ્ટી લાગે છે, કોઈ ગરમ મસાલા વગર બી. જો કેટલું મસ્ત ચટણી જેવું લાગે છે ને. બસ હવે આપણે આમાં એક ચમચી જેટલું પાણી એડ કરીશું, એટલે વરાળ ભરાય તો ડુંગળી દાઝી ના જાય. અને જો તમે ડુંગળી ધોઈ નાખતા હોય તો એડ કરવાની જરૂર નહીં પડે. હવે આપણે બંધ કરી દઈશું અને એક સીટી વગાડીશું અને બે ત્રણ મિનિટ આપણે ધીમા તાપે એને ચડવા દઈશું. પછી મેશ કરી દઈશું બરાબર. મેં દહીં લઈ લીધું છે, એને બરાબર મિક્સ કરી લઈશું. ધીમા તાપે ચડે પછી આપણે એને મેશ કરી અને પછી ઠંડુ થયા પછી આ દહીં એડ આપણે અંદર કરીશું. પછી આગળની પ્રોસેસ હું તમને પછી બતાવું. ચલો આપણે ગેસ આપણે બંધ કરી દઈશું. દહીં આ રીતે ફેટીને મેં લઈ લીધું છે, મસ્ત લીસું થઈ ત્યાં થયા ત્યાં સુધી આપણે એને ફેટી લેવાનું છે, એટલે અંદર ફોદા કે એવું ના લાગે, એક રસ સરસ થઈ જાય.
દહીં ફેટાઈ ગયું છે, આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે કુકરને ખોલીને જોઈશું કે ભાઈ આપણી ડુંગળી ચડી ગઈ છે કે નહીં. જો મસ્ત ડુંગળી આપણી ચડી ગઈ છે. આપણે હવે એને ભાગી લઈશું વ્યવસ્થિત, એટલે આપણે અંદર ડુંગળી દેખાય નહીં. આમાં તમે દહીં એડ કરો એટલે બહુ જ મસ્ત ટેસ્ટી લાગે, પણ આ ગરમમાં એડ નહીં કરવાનું. મસ્ત ઠંડુ થાય પછી આપણે, જો લાગે છે ચટણી જેવું મસ્ત, બરાબર એને મેશ કરી લઈશું અને થોડીક વાર ઠંડુ થવા દઈશું. પછી એકદમ ઠંડુ થાય પછી આપણે અંદર દહીં એડ કરીશું. આને કહેવાય દહીં. પણ એટલું ટેસ્ટી લાગે ને તમે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. લોકો કાઠિયાવાડી બહાર ખાવા જાય છે. હવે આપણે અંદર દહીં એડ કરી લઈશું. દહીં તીખારી આપણું તૈયાર થઈ જશે. મસ્ત લાવી અને એને બાઉલમાં લઈ લઈશું. જો લાગે છે ને ટેસ્ટી, દેખાવમાં બી બહુ જ મસ્ત લાગે. આ રીતે તમે બનાવશો ને તો ખાવાની બી બહુ મજા આવશે અને બનશે બી બહુ મસ્ત. કંઈ જ નથી, સિમ્પલ સાદી રેસીપી છે. દેખો, આપણું દહીં તીખારી બનીને તૈયાર છે કાઠિયાવાડી સ્ટાઇલમાં. ચલો હું તમને બતાવું નજીકથી. જો છે ને મસ્ત બનીને તૈયાર.